નમસ્તે, કેમ છો? મજામાં? હું છું સીમા અને કિચકુકમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપને અને આપના પરિવારને હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે હું તમારા માટે લઈને આવી છું ફરસી પુરીની રેસીપી. આને સાત પડવાળી પુરી પણ કહે છે. આ એકદમ ખસ્તા બની છે. તમે મોઢામાં મૂકો તો એકદમ રવો રવો થઈ જાય એવી પુરી બની છે. આ આ બનાવવી એકદમ ઇઝી છે. હોળીમાં આપણે મોસ્ટ ઓફ બહુ બધો નાસ્તો બનાવતા હોઈએ છીએ, તો આ ફરસી પુરી, સાત પડવાળી પુરી તમે ઘરે બનાવવાનું જરૂરથી ટ્રાય કરજો. આ બનાવવી ખૂબ જ ઇઝી છે. આમને કોઈ પણ માથાકૂટ થતી નથી બનાવવામાં. આ તમે અડધોથી પોણો કલાકમાં આરામથી ઘરે બનાવી શકો છો. તો ચાલો જલ્દીથી સ્ટાર્ટ કરીએ આજની આ રેસીપી ફરસી પુરી બનાવવાનું. જો તમે અમારી ચેનલમાં નવા નવા હોય અને અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકન એટલે કે ઘંટડીને દબાવવાનું ના ભૂલતા, જેથી હું આવી ઇઝી ઇઝી રેસીપી લેતી આવું તો તમારા ફોનમાં ઘંટડી વાગી જાય અને યુટ્યુબમાં તમે અમારો એક પણ આવી ઇઝી રેસીપીનો વીડિયો જોવાનો રહી ના જાય. તેના માટે એના માટે એક વાસણમાં આપણે એક કપ મેંદો લઈ લઈશું. તમે ગમે તેટલો મેંદો લઈ શકો છો તમારા માપ પ્રમાણે. એમાં આપણે ત્રણ મોટી ચમચી ઘી લઈ લઈશું. ઘરનું ઘી છે આ. એમાં આપણે થોડુંક મીઠું પણ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમે આવી રીતે કપથી કે કોઈ રીતે માપતા ના હોય ને એમનેમ બનાવતા હોય તો તમારે ઘી થોડું થોડું નાખતું જવું અને મિક્સ કરતું જવું. આપણે જેટલું મુઠ્ઠી વળે એટલું મોણ નાખવાનું છે આમાં. જો તમારે પૂરી ખસ્તા ના બનાવવી હોય અને ક્રિસ્પી બનાવવી હોય, આપણે આમાં ઘી જે યુઝ કર્યું મોણમાં તેની જગ્યાએ તમે તેલ પણ યુઝ કરી શકો છો અને બંને અડધું અડધું પણ વાપરી શકો છો, એટલે ક્રિસ્પી પણ થાય અને ખસ્તા પણ થાય. પણ મોણ મુઠ્ઠી વડે એટલું જ લેવું. તમે જોઈ શકો છો આવી મુઠ્ઠી વડે એટલું મોણ આપણને જોઈએ, એટલે બને તો થોડું થોડું નાખતું જવું અને મિક્સ કરતું જવું. પછી આપણે પાણીથી, નોર્મલ પાણીથી લોટ બાંધી લઈશું. ઠંડુ પણ નહીં અને ગરમ પણ નહીં, નોર્મલ પાણી છે આ. એમથી થોડું થોડું પાણી લેતા જશું અને લોટ બાંધતા જશું. અને આપણે પરોઠાનો જેવો લોટ હોય તેવો જ બાંધવાનો છે, નહીં હાર્ડ નહીં સોફ્ટ. આ લોટ બંધાઈ ગયો છે તો આપણે બે મિનિટ સુધી એને મસળી લેશું. હવે મસળાઈ ગયો છે તો આપણે ઢાંકીને એને પંદરથી વીસ મિનિટ સાઈડમાં રાખી દઈશું. હવે પંદર વીસ મિનિટ પછી આપણે એક નાની ચમચી જેટલું ઘી લઈ લેશું અને એક મોટી ચમચી જેટલું આપણે મેંદો લઈ લેશું. આને આપણે મિક્સ કરવાનું છે. ઘી થોડુંક ઓછું રાખજો અને લોટ થોડોક વધારે રાખજો, એટલે કે જાડી પેસ્ટ થાય એવું રાખજો, ઢીલી પેસ્ટ ના બનાવતા. આપણે જે લોટ બાંધ્યો હતો તે લઈ લેશું અને થોડુંક એક મિનિટ સુધી મસળી લેશું એને, એટલે મિક્સ થઈ જાય સરખી રીતે અંદર. હવે તેમાંથી ચાર સરખા લુયા બનાવી લેશું. એક સરખી સાઇઝના બેકી સંખ્યામાં લુવા બનાવજો અને મેં ગોળ ગોળ બનાવી લીધા છે. ચાર, છ કે આઠ કે એવી રીતે બનાવજો લુવા. હવે તેને આપણે એક સરખી સાઇઝના વણી લેશું.
અમે એક વણી લીધું છે, બીજું લુવું લઈ લઈશ અને તેને પણ હું એવી રીતે જ ગોળ વણી લઈશ. હવે જે આપણે પેસ્ટ બનાવી હતી તે સરખી રીતે એમાં સ્પ્રેડ કરી દઈશું. ઓછું પણ નહીં અને બહુ વધારે પણ નહીં, એવી રીતે સ્પ્રેડ કરજો. માપનું બધી રીતે આવી જાય બધી બાજુ તેવી રીતે. ઓછું હશે તો એ ખસ્તા નહીં બને, એકદમ વધારે હશે તો તમે વણી નહીં શકો આના પછી. એટલે હવે આ સ્પ્રેડ થઈ ગયું છે બંને બાજુ, તો આપણે એને થોડું થોડું વાળતા જશું, થોડું થોડું દબાવતા જશું ને વાળતા જશું. એકદમ ઢીલો રોલ ના બનાવતા, થોડુંક કઠણ બનાવજો. અને એવું લાગે કે જો આ વધારાનું છે તો આંગળીથી કાઢીને સાઈડમાં લઈ લેવું અને વાળી લેવું રોલ. આવી રીતે મેં બંને રોલ વાળી લીધા છે. હવે તેને આપણે ઇક્વલ સાઇઝમાં પોર્શનમાં આપણે કાપા પાડી લઈશું, કટ કરી લઈશું અને જુદા પાડી લઈશું. અહીં બધા કાપી લીધા છે. હવે એક પોર્શન લેવો, એને ઉપરથી દબાવતું જવું અને મૂકતું જવું. ઉપર સીધું સીધું બનાવો એટલે ગોળ પડવાળી બને. ઉપરથી દબાવજો, ત્રાસું દબાવશો તો ત્રાસી થશે, સીધું દબાવો તો સીધી થશે. તમે આંગળીથી પણ પહેલા દબાવીને પછી હાથેથી પણ દબાવી શકો છો. આવી રીતે આપણે બધી વાળી લેશું અને પછી થોડીક વણી લેશું. આપણે જેટલી પુરી બનાવીએ તેટલી જ થિકનેસમાં આને વણી લેવી, બહુ પતલી પણ નહીં, બહુ જાડી પણ નહીં. એવી રીતે આવી રીતે વણી લેવી અને બાજુમાં થોડુંક તેલ પણ ગરમ કરવા મૂકી દેવું. આવી રીતે આપણે વણતા જશું પુરી બધી. પુરી આપણે જે રોટલી કે પુરી આપણે બનાવીએ તેટલી થિકનેસમાં રાખવી, બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં. બહુ જાડી હશે તો એને તળતા વાર લાગશે અને બહુ પતલી હશે તો એ જલ્દી બળી જશે. એટલે હવે આપણું તેલ થોડું થોડું ગરમ થઈ ગયું છે, બહુ ગરમ ના થવા દેતા. અને એમાં આપણે આઠથી નવ પુરી નાખી દઈશું. બને તેટલી એકસાથે પુરી તળો તો શું થાય કે તેલ વધારે ગરમ હોય તો પણ પુરી એક સરખી તળાય, નહીં તો તમે થોડી થોડી પુરી તળો તો એ જલ્દીથી લાલ થઈ જાય અને અંદરથી કાચી રહે. એટલે એટલે બને તેટલી વધારે પુરી લેવી અને એને મીડિયમ ફ્લેમ ઉપર તળવા દેવી, એ જાતે જ ઉપર આવી જશે. તમે જોઈ શકો છો આ એકદમ ઉપર જાતે જ આવી છે. આને બહુ ફેરવવી નહીં, એ જાતે જાતે તળાતી જશે. એકથી બે વખત જ એને ઉલટી સુલટી કરવી. ચારથી પાંચ મિનિટ તમને થશે આને તળતા. અને મીડિયમ ફ્લેમ ઉપર જ રાખજો, મીડિયમ કરતાં પણ લો રાખશો તો પણ ચાલશે, પણ મીડિયમ કરતાં વધારે ના રાખતા ફ્લેમ. આટલી ગુલાબી થઈ જાય ત્યાં સુધી આપણે એને તળશું, પછી એને કાઢી લેશું.
આવી રીતે આપણે બીજો બેચ પણ એનો પૂરીનો તળી લેશું. તો તૈયાર છે આપણી ફરસી પુરી અને સાત પડવાળી પણ પૂરી કહી શકો છો. આ બનાવવી ખૂબ જ ઇઝી છે. આ એકદમ ખસ્તા બની છે. રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર કહેજો. ગમી હોય તો પણ કમેન્ટ કરજો અને ના ગમી હોય તો પણ કમેન્ટ કરજો. રેસીપી ખૂબ ખૂબ ગમી હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને સાથે સાથે એને શેર કરવાનું ના ભૂલતા. તમે અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. તો તમે મજા લો આ ફરસી પૂરીની. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.